નમસ્કાર દોસ્તો, હું છું નીતિન વરિયા. આપ સૌનું હેલ્થ અપની અંદર ફરી વખતથી સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે જાણીશું કે આજના સમયની અંદર ઘણા બધા લોકોને જ્યારે માથું દુખાવાનું હોય છે કે જ્યારે કોઈ સામાન્ય રીતે ઘણા બધા લોકોને આજનો પગનો દુખાવો હોય છે. અમે જ્યારે પણ ઘણા બધા લોકો પાસે જઈએ છીએ, જ્યારે ઘણા લોકોને પગની દુખાવો હોય છે, કોકનો હાથનો દુખાવો હોય છે, એ ઘણા બધા લોકો આજે પેઇન કિલરનો ઉપયોગ કરતા હોય છે, જે જેને ડૉક્ટર હંમેશા માટે એક જ વસ્તુ યુઝ કરવા માટે આપે છે, જે ગોળી છે પેઇન કિલર. બીજી વસ્તુ છે, ઘણા બધા લોકોને જ્યારે સરદર્દ થાય છે, માથું દુખાવો થાય છે, થોડા હાથ પગનો દુખાવો થાય છે, કળવા મળે છે, ત્યારે ઘણા બધા લોકો બીજી એક ગોળીનો યુઝ કરે છે, જેને કહેવામાં આવે છે પેરાસિટામોલ. આજકાલની અંદર હરેક દુકાન છે, ચાહે મેડિકલ છે, નાના મોટા હોસ્પિટલો છે, ત્યાં સામાન્ય રીતે મળી જ ઉપલબ્ધ હોય છે. તો આ બધી વસ્તુ ગોળી ખાવાથી ઘણા બધા લોકો એમ કહે છે કે એક મિનિટ યા કલાકની અંદર યા એક નાઇટની અંદર આ તમારો જે પ્રોબ્લેમ છે એ સોલ્યુશન થઈ જશે. દોસ્તો, આ પ્રોબ્લેમ સોલ્યુશન તો થાય છે, પણ આ પ્રોબ્લેમની સાથે સાથે એ ઘણી ગંભીર બીમારી પણ પેદા કરે છે. આપણે એ વસ્તુ નથી જાણતા કે ચાહે એક રૂપિયાની અંદર યા બે રૂપિયાની અંદર આ બુખારનો સોલ્યુશન થઈ શકે છે. સોલ્યુશન નથી થતો, પણ આ એક રૂપિયાની ગોળીથી તમને ઘણા બધા નુકસાનકારક બી થઈ શકે છે. તો સૌથી પહેલા આપણે એ જાણીશું કે જે આ ગોળીથી કામ શું કરે, આપણા શરીરની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતે કરે છે, કઈ રીતે. ઘણા બધા લોકો એ વસ્તુ કહે છે કે જ્યારે પણ અમે દવાનું સેવન કરીએ છીએ, ઘણા બધા લોકો તમે જોયું હશે કે જ્યારે પેઇન કિલર, જ્યારે ઘણા લોકોને પગનો દુખાવો આવે છે, હાથનો દુખાવો આવે છે, ત્યારે જે લોકો હોસ્પિટલ જાય છે, હોસ્પિટલ જઈને ઘણા બધા ડૉક્ટર એક જ વસ્તુ આપે છે, હરેક વ્યક્તિને પેઇન કિલરની દવા આપે છે. પેઇન કિલરની ગોળી એટલા માટે આપે છે કે જેથી કરીને એ વ્યક્તિને દર્દ ના થાય. જ્યારે પણ પેઇન કિલરની ગોળી એક વખત માણસ ગળી લે છે તો એક નાઇટની અંદર ચોવીસ કલાક સુધી એનો જ્યાં સુધી પાવર રહેશે ત્યાં સુધી તમને કંઈ પણ વસ્તુ થવા નથી દેતો અને બીજા દિવસે રિટર્ન વ્યક્તિ લેવાનો છે. તો આ દર્દી વારાફરતી દવા લે છે, એક દિવસ છોડીને એક દિવસ, યાની કે ડેલી ગોળી અગર લે છે તો એને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવે. પણ ઘણા બધા લોકો એવું કરે છે કે અમે જ્યારે ગોળી બંધ કરી દઈએ છીએ, જ્યારે પણ આ દવાનું સેવન બંધ કરી દઈએ છીએ, તો જે આ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ રિટર્ન થઈ શક થઈ જાય છે, યાની કે દુખાવો ફરી વખતથી ચાલુ થઈ જાય છે. તો આજે એ જ વસ્તુ જાણીશું કે જે આ ગોળી છે એ કામ કઈ રીતે કરે. જે પેઇન કિલરની આપણને જે ગોળી આપે છે, જે આપણે લઈને આવીએ છીએ, એ ગોળી કામ કઈ રીતે કરે, આપણા શરીરની અંદર કઈ રીતે કામ કરે એ આપણે આજે જોઈશું. તો સામાન્ય રીતે આપણે જાણીએ કે માણસની અંદર આ ગોળી કઈ રીતે કામ કરે. તો આપણે એક વખત સમજી લઈએ. તો માની લો કે આજે આપણું આ શરીર છે, આ શરીરની અંદર માની લો કે એક વ્યક્તિ છે, એ વ્યક્તિને આ પગની અંદર દુખાવો થાય છે યા તો આ હાથની અંદર દુખાવો થાય છે. તો આ જે પગની અંદર જે ગોઠણનો દુખાવો છે, ઘણા બધા લોકોને જ્યારે ઘૂંટણનો દુખાવો આવે છે, જ્યારે પણ વ્યક્તિને ઘૂંટણનો જ્યારે દુખાવો આવે છે ત્યારે શું થાય છે, ઘણી વખત આપણને દુખાવો અનુભવાય છે, યાની કે પેઇન થાય છે, બહુ વધારે દુખાવાનું ચાલુ થઈ જાય છે. તો જ્યારે પણ આ જે દુખાવો થાય છે, આ જ્યારે દુખાવો આપણને કઈ રીતે ખબર પડશે કે જેનું કારણ છે કે જે નસ દ્વારા આપણા દિમાગની અંદર આ બધી વસ્તુ શું હોય છે, રુધિર દ્વારા જે લોહી પહોંચાડે છે એક જગ્યાથી ઉપરથી નીચે, નીચેથી ઉપર જે લોહી પાસવાળાવાળી જે નસ હોય છે એ શું કહે છે, દિમાગને સંકેત આપે છે. કોને સંકેત આપે છે? દિમાગને, કે ભાઈ મને અહીંયા દુખાવો શરૂ થાય છે, યાની કે મને અહીંયા દુખે છે, તો આનો કંઈક ઈલાજ કરીએ. યાની કે આપણે જે પગથી લઈને આપણા દિમાગ સુધી આ જે નસું બંધવાયેલી હોય છે એ કોને આપે છે? ટ્રાન્સફર. આ જે આપણી વાત છે, યાની કે જે દુખાવો છે એ શું કરે છે? ટ્રાન્સફર કરે છે. કોને કરે છે? તો દિમાગને, યાની કે એન્જિનને ટ્રાન્સફર કરે છે આ વાતને કે ભાઈ મને આ વસ્તુનો અહીંયા દુખાવો થાય છે, તો આ વસ્તુને કમ્પ્લીટ કરો. તો આપણે શું કરીએ છીએ, જે દિમાગ છે એ શું કરે છે? વિચાર કરે છે. શું કરે છે? વિચાર કરે છે. વિચાર કરીને શું કરે છે? આનો ઈલાજ કરવાનું શરૂ કરે. હવે ઈલાજની અંદર શું કરીએ છીએ કે આપણે હોસ્પિટલ જઈએ છીએ, દવાખાને જઈએ છીએ. દવાખાને જઈને પણ આપણને શું આપે છે? પેઇન કિલરની ગોળી. શું આપે છે? આપણે ઘણી વખત શું લઈને આવીએ છીએ? Pain killer. તો આપણે જે પેઇન કિલરની ગોળી લઈને આવીએ છીએ, તો આ જે પેઇન કિલરની જે ગોળી છે એ શું કરીએ છીએ આપણે, જ્યારે સવાર યા તો સાંજે આપણે પેઇન કિલરની ગોળી શું કરીએ છીએ? ખાઈએ છીએ. તો જ્યારે આપણે આ જે પેઇન કિલરની ગોળી જ્યારે પણ આપણે કેમિકલ વાળી ગોળી ગળીએ છીએ ત્યારે શું થાય છે કે આ જે સંકેત આપવાનું જે કામ કરે છે, યાની કે આ જે દુખાવો છે, આ જે સંકેત આપવાનું કામ કરે છે ને, એ દુખાવાને અહીંથી સ્ટોપ કરી દેશે, યાની કે અહીંથી બંધ કરી દેશે. જે નસ જે સંકેત આપવાનું કામ કરે છે ને દિમાગને કે ભાઈ મને અહીંયા દુખાવો થાય છે, જેવી જ તમે ગોળી પીશો એવા એક કલાક યા તો અડધો કલાક ત્રીસ મિનિટ જેવું પાવર, એ પાવરની અંદર તમને શું થશે કે આ જે સંકેત આપવાની જે વસ્તુ છે, એ સંકેત આપવાની જે નસ છે એ નસ શું થઈ જશે? બિલકુલ બંધ થઈ જશે. ઘણી વખત આપણે જે લાઇટ કરીએ છીએ, જ્યારે બટન ચાપ દબાઈએ છીએ તો લાઇટ થાય છે, તો બંનેની વચ્ચેની અંદર જે વાયર રહેશે, યાની કે જે આપણા શરીરનું જે વાયરિંગ છે એક ટાઈપથી, એનું શું કરી દેશે? બંધ કરી દેશે. યાની કે અહીંયા આપણને એ નથી ખબર પડતી કે આપણને અહીંયા દુખાવો થાય છે.
તો આ જે અહીંથી જે સંકેત મોકલે છે, સંકેત બિલકુલ બંધ થઈ જાય છે. આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ તો તમારી રહેશે. અહીંયા જે ઘૂંટણનો દુખાવાની જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ નથી મટી, યાની કે જે પ્રોબ્લેમ આપણને થાય છે, જે દુખાવો થાય છે એ થાય જ છે, એ પ્રોબ્લેમ તો છે જ, પણ આપણા દિમાગની અંદર પ્રોબ્લેમ મહેસૂસ નહીં થાય. કારણ કે આપણને બી ખબર છે કે જ્યારે પણ આપણું શરીરની અંદર કોઈ વાગે તો આપણને મહેસૂસ થાય તો જ આપણને દર્દ થાય. જ્યાં સુધી આપણને કોઈ મહેસૂસ નથી થતો ત્યાં સુધી આપણને કોઈ દર્દ થવાનો નથી. તો આ જે દુખાવો છે એ તમને કોઈ દિવસ મહેસૂસ નહીં થાય જ્યાં સુધી આ ગોળીનો પાવર રહેશે ત્યાં સુધી. જ્યારે આ ગોળીનો પાવર કમ્પ્લીટ યાની કે પૂરો થઈ જશે ત્યારે આ સંકેત આપવાનું કામ ફરી વખતથી શરૂ કરી દેશે અને તમને દુખાવો અનુભવાય છે. તો ઘણા બધા લોકોને જેની પગનું દુખાવાની પ્રોબ્લેમ હોય છે એ બધા લોકો શું કરે છે, આ બધી મેડિસિનનો ઉપયોગ કરે છે અને આ બધી પ્રોબ્લેમ રિટર્ન આપણને થાય છે, કારણ કે ઘણા બધા લોકો આ વસ્તુનો ઉપયોગ કરે છે. બીજી વસ્તુ કે ઘણા બધા લોકો પેરાસિટામોલનો પણ ઉપયોગ કરે છે, જેને માથું દુખે છે કે સરદર્દ થાય છે, ઘણા લોકોને થોડી વારની અંદર તાવ આવી જાય છે, તો ઘણા બધા લોકો આ પેરાસિટામોલનો પણ ઉપયોગ કરે છે. એ પણ આ જ રીતે એનું પ્રોબ્લેમનું નિદાન કરે છે. તો આ બધી વસ્તુથી આપણે બચવું જરૂરી છે. જો તમને થોડો ઘણું પણ માથું દુખાય તો તમારે પેરાસિટામોલ કે પેઇન કિલરનો ઉપયોગ ન કરવો. સામાન્ય રીતે એને આયુર્વેદિકથી ઈલાજ કરો. ઘરની અંદર કોઈ પણ થોડી બર સામગ્રી હોય જે આપણા હેલ્થની બાબતથી કામ કરતું હોય એ વસ્તુનો યુઝ કરો. બને ત્યાં સુધી આ ગોળીથી આપણે દૂર રહેવું જરૂરી છે. બીજી વસ્તુ છે કે આ ગોળી ખાવાથી નુકસાન શું થાય છે? તો જે આ ગોળી છે એ ગોળી ખાવાથી ઘણા બધા નુકસાન થાય છે, કેમ કે આ જે ગોળી છે એ કેમિકલથી બનેલી હોય છે. તો WHO યાની કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, યાની કે ડબલ્યુ એચ ઓ જે આખા વિશ્વની સંસ્થા છે, W H O World Health Organization જે કંપની છે, જે સંસ્થા છે, એ સંસ્થા પણ રિપોર્ટ કરે છે કે જો તમે એક વર્ષની અંદર યાની કે એક વર્ષની અંદર તમે એક કિલોથી પણ વધારે આ ગોળીનું સેવન કરો છો, ચાહે કંઈ પણ કેમિકલવાળી ગોળીનું સેવન કરો છો, ચાહે પેઇન કિલરનું સેવન કરો છો, તો તમને હાર્ટની બીમારી આવી શકે છે, તમારા હૃદયની બીમારી આવી શકે છે, તમને ઘણી વખત લીવરની પ્રોબ્લેમ આવી શકે છે. કેમ કે આ જે ગોળી ખાવાથી, વારંવાર ગોળી ખાવાથી આપણું જે બ્લડ સર્ક્યુલેશન છે, જે આપણા શરીરની અંદર જે બ્લડ સર્ક્યુલેશન છે, એ બ્લડ સર્ક્યુલેશનની જે નસું છે, યાની કે આપણા શરીરની અંદર જે હાથની અંદર જે નસું જાય છે, જે પગની અંદર જે નસું જાય છે, એ ક્યાંથી જાય છે? આપણા હૃદયમાંથી. ક્યાંથી જાય છે?
હૃદયમાંથી. તો જે હૃદયમાંથી જે બ્લડ સર્ક્યુલેશન કરે છે, યાની કે હૃદયમાંથી આપણું જે બ્લડ જાય છે, જે નસ દ્વારા જાય છે, એ નસને સંકોચી દે છે. ઘણી વખત શું થાય છે, એ નસ સંકોચાઈ જાય છે, તો જે બ્લડ સર્ક્યુલેશન થતું હોય છે એ બ્લડ વધારે નથી જતું, યાની કે વધારે સ્પીડની અંદર ફ્લો નથી થતું. આપણું જે શરીર છે એ શરીરની અંદર શું થાય છે, બ્લડની સર્ક્યુલેશન થાય છે, તો જ આપણા શરીરની અંદર તાકાત રહી શકે. જો આ હાથથી લઈને અહીંયા સુધી બ્લડ સર્ક્યુલેશન ન થાય તો આ હાથ બિલકુલ ફેલ થઈ જાય, યાની કે આ હાથ કામ કરતો નથી. જે હાથની અંદર બ્લડ સર્ક્યુલેશન થાય, યાની કે લોહીનું અવન વહન થાય, તો જ આ હાથ કામ કરે છે. જો આ હાથની અંદર બ્લડ સર્ક્યુલેશન બંધ થઈ જાય તો હાથ બિલકુલ કામ કરતો નથી. તો ઘણી વખત આવી બધી દવા ખાવાથી ઘણા લોકોને પેરાલિસિસની બી પ્રોબ્લેમ આવે છે, યાની કે હાડ દ્વારા શું થશે કે આ હાડ છે એ જે લોહી છે આખા શરીરની અંદર પહોંચાડવાનું ઓછું કરી દેશે, યાની કે જે આપણા શરીરની જે નસું છે એ નસું શું કરે છે, સંકોચવાનું કામ કરે છે. જ્યારે પણ આ જે નસું સંકોચાઈ જાય છે તો જેમાંથી લોહી છે એ લોહી પસાર ઓછું થઈ જાય છે, યાની કે જે રક્ત વહી છે એમાંથી રક્ત ઓછું પસાર થવાનું થાય છે. એના કારણે શું થાય છે કે આપણા જે હાથ, પગ, દિમાગ છે એનું જે બ્લડ હોય એ બ્લડ વધારે પડતું પહોંચી નથી શકતું. એના કારણે આપણને ઘણી બધી ગંભીર સમસ્યા થઈ શકે છે. લીવરની પ્રોબ્લેમ આવી શકે છે, પથરી થઈ શકે છે, આપણને હાર્ટ પ્રોબ્લેમ આવે છે, હાર્ટ હાર્ટ એટેકની સમસ્યાનું પ્રોબ્લેમ હોય છે. ઘણા બધા લોકો શું વિચારે છે કે હાર્ટ એટેકની જે સમસ્યા આવે છે, ઘણા બધા લોકો આજના સમયની અંદર એ પણ કહે છે કે કાલે સવારે એ વ્યક્તિને કંઈ પણ નહોતું, ચાહે એ વ્યક્તિ પાન માવો નથી ખાતો કે ચાહે બીડી સિગરેટ કે દારૂનું વ્યસન નથી, તો પણ છતાં એ વ્યક્તિને હાર્ટ એટેકની સમસ્યા આવી ગઈ, એ વ્યક્તિ હાર્ટથી એનું મૃત્યુ પામ્યું છે. તો ઘણી વખત આ જે ઘણા બધા લોકોનું છે કેવું એમ છે કે જો આપણે તંબાકુનું સેવન કરીએ તો પણ આપણને હાર્ટ એટેકની સમસ્યા આવે, નકર ન આવે. તો એવું વસ્તુ નથી. જો તમે હાર્ટ એટેકની સમસ્યાનું કારણ દવા પણ છે. ઘણી વખત આપણે વધારે પડતી દવાનું સેવન કરીએ તો પણ આપણને હાર્ટ એટેકની સમસ્યા આવવાનું કારણ છે. બીજી વસ્તુ છે કે આપણે જે પણ કેમિકલની દવાનો યુઝ કરીએ છીએ, આ કેમિકલની દવાથી આપણને ઘણી વખત ઊંઘની પ્રોબ્લેમ આવે છે. યાની કે જો આપણે શરીરની અંદર તમે જોયું હશે કે આપણે વધારે પડતી ગોળીનો ઉપયોગ કરીએ છીએ, દવાનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે ઘણી વખત દવા ખાઈએ તો ઊંઘ ચડવાનું કામ કરે છે. યાની કે આપણને શરીરની અંદર એક ઊંઘ ચડવાનું કામ કરે છે, યાની કે બેહોશ કરવાનું પણ કાર્ય કરે છે. આ જે કેમિકલ છે એની વધારે પડતા પાવરથી આપણા જે શરીર છે એ શરીર જ માટે ઘણા બધા લોકોને હાઈ બીપીની પ્રોબ્લેમ આવે છે, લો બીપીની પ્રોબ્લેમ આવે છે, ઘણા બધા લોકોને આવી પ્રોબ્લેમ આવે છે. તો એટલા માટે આ જે ગોળી છે એનો યુઝ ઓછા ટાઈમે કરવો, ઘણી વખત બને એટલું આ ગોળીનું ટાળવું કે આ ગોળી લેવાથી. તો આ જે બધી પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ આપણી જે શરીર છે આ શરીરની અંદર ઘણી વખત આ વસ્તુ આદત પણ લાવી શકે છે. તમે ઘણી વખત જોયું હશે કે ઘણા બધા લોકો દારૂની આદત લાગે છે તો છૂટતી નથી, તો ઘણા બધા લોકોને જ્યારે પેઇનકિલરની ગોળી પીવે છે તો જ એને સારું રહેશે. ઘણા બધા લોકો આજના સમયની અંદર એમ કહે છે કે આ અમે ગોળી પીએ તો જ અમને સારું રહે, જ્યારે આ ગોળી બંધ કરી દઈએ ચાહે બીજી કોઈ પણ ગોળી લઈએ તો અમને કંઈ પણ સારું નથી થતું. તો એનું કારણ છે કે આ જે ગોળી છે એ તમારી આદત બની ગઈ છે, આ જે શરીર છે એ શરીરની આદત બની ગઈ છે. એટલા માટે જ્યારે જે વસ્તુની આદત બની જાય છે, જ્યારે વ્યસન થઈ જાય છે કોઈ પણ વસ્તુ, ચાહે વ્યસન દારૂની હોય ચાહે વ્યસન કોઈ પણ વસ્તુની હોય, એ વ્યસન હંમેશા આપણી માટે હાનિકારક હોય છે. તો જે જે લોકોને આ ગોળીનું પણ વ્યસન હોય છે, ઘણા બધા લોકોને આ પ્રોબ્લેમ હોય છે કે જ્યારે પણ આ ગોળી પીવે તો જ સારું રહે, ચાહે પછી કોઈ પણ વસ્તુનો યુઝ કરે તો એ વસ્તુ એને કોઈ પણ જાતની અસર નથી થતી. એ વ્યક્તિને ઓનલી ફોર પેઇન કિલર આપો તો જ એ વ્યક્તિને સારું રહી શકે છે. તો એનું કારણ છે કે આ વસ્તુની એને આદત પડી ગઈ છે.